કરોડિયા ગામમાં આવેલા રમેશનગરમાં જવાહરનગર પોલીસે દરોડો પાડીને એક રૂમમાં બનાવેલા ભોયરામાંથી 7.36 લાખના વિદેશી દારૂની 146 પેટીઓ ઝડપાઈ હતી. જો કે બુટલેગર સ્થળ પરથી નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરા જિલ્લાના કરોડિયા ગામમાં આવેલા રમેશનગરમાં રહેતો લિસ્ટેડ બુટલેગર ઇમરાન ઇબ્રાહિમ રાઠોડે ભાડે આપવા માટે રૂમો બનાવી હતી. પોલીસને શંકા ન જાય માટે બુટલેગર પોતાના ઘરે દારૂ રાખતો ન હતો અને ભાડે આપવા માટે બનાવેલા રૂમમાં ભોયરું બનાવી વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખતો હતો. સંતાડી રાખતો હોવાની બાતમી જવાહરનગર પીઆઈ એબી મોરીને મળી હતી, જેના આધારે પીઆઈ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને કરોડિયાના રમેશનગરમાં દરોડો પાડ્યો હતો. બુટલેગરે ભાડે આપેલા મકાન જે ખુલ્લા હતા ત્યાં તપાસ કરી હતી, પરંતુ ત્યાં કાંઈ મળ્યું ન હતું. પરંતુ એક રૂમ બંધ હાલતમાં હોય પોલીસને શંકા ગઈ હતી, જેથી તે રૂમ ખોલાવી તપાસ કરતા ત્યાં અંદર ભોયરું બનાવી સંતાડી રાખેલ લાખોનો વિદેશી દારૂની 146 પેટીઓ ઝડપાઈ હતી. જોકે બુટલેગર ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ સ્થળ પરથી મળી આવ્યો ન હતો, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે.